દેને કો ટુકડા ભલા લેને કો હરી નામના સૂત્રને જીવન મંત્ર બનાવનાર યાત્રાધામ વીરપુરના સંત શિરોમણી જલારામ બાપાની આજે 143મી પુણ્યતિથિ હોવાથી યાત્રાધામ વીરપુરની તમામ બજારો બંધ જોવા મળી. સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લાના સુપ્રસિદ્ધ જગવિખ્યાત યાત્રાધામ વીરપુર કે જ્યાં પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાની જગ્યા આવેલી છે. દેશ વિદેશથી પૂજ્ય જલારામ બાપાના દર્શને લાખો દર્શનાર્થીઓ આવે છે. પૂજ્ય જલાબાપાએ શરૂ કરેલું ભૂખ્યા માટે સદાવ્રત અન્ન ક્ષેત્ર 200 વર્ષથી આજે પણ અવિરત ચાલુ છે. પૂજ્ય સંત જલારામ બાપા સેવકો સાથે ભજન કરતા કરતા વિક્રમ સંવત 1937 મહાવદ દસમને બુધવારના દિવસે વૈકુંઠ વાસ થયા છે. ત્યારથી ગુજરાતી માસ મુજબ મહાવદને દસમના દિવસે પૂજ્ય જલારામ બાપાનો નિર્વાણ દિન એટલે પૂજ્ય બાપાની પુણ્યતિથિ તરીકે મનાવાય છે. મહાવદ દસમીને 5 માર્ચને મંગળવાર હોવાથી પૂજ્ય જલારામ બાપાની પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ સમગ્ર વીરપુર ગામના નાના મોટા તમામ વેપારી, વીરપુર વેપારી એસોસિએશન પણ સંપૂર્ણપણે પોતાના રોજગાર ધંધા બંધ પાડી પૂજ્ય જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. વીરપુર આવતા ભાવિકો, યાત્રાળુઓ માટે પૂજ્ય જલારામ બાપાની જગ્યા અન્નક્ષેત્ર તેમજ પૂજ્ય જલાબાપાના દર્શન રાબેતા મુજબ ખુલ્લા રહેશે. જલારામ બાપાના પરિવારજનો તેમજ જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપા દ્વારા પૂજ્ય જલાબાપાની ખાસ પૂજા અર્ચના કરવામાં આવશે. વીરપુર આવતા ભાવિ ભક્તોને અન્ન ક્ષેત્રમાં મહાપ્રસાદ આપવામાં આવશે.
સંત શિરોમણી જલારામ બાપાની આજે 143મી પુણ્યતિથિ નિમિત્તે વીરપુરના તમામ નાના મોટા વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને સંત શિરોમણી જલારામ બાપાની ભાવવંદના કરી અને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. એટલું જ નહીં, પણ સમગ્ર વિશ્વમાં જલારામ બાપાના ભાવિક ભક્તજનો છે તેઓ દ્વારા અલગ અલગ મહાપ્રસાદની વ્યવસ્થા, સંતવાણી અને ભજનના કાર્યક્રમો પણ રાખવામાં આવેલી છે. એટલે જલારામ બાપાના ભક્તો દ્વારા પણ ભાવવંદના દ્વારા જલારામ બાપાને આજે શ્રદ્ધાંજલિ સમર્પિત કરવામાં આવી રહી છે. વીરપુરમાં પણ ભાવિક દર્શનાર્થીઓ આજે જલારામ બાપાના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. જય જલારામ, જય મહાવીરભાઈ.
આજે અમે અમદાવાદથી આવ્યા છીએ અને 143મી બાપાની પુણ્યતિથિ છે એટલે શ્રદ્ધાંજલિ આપવા આવ્યા છીએ અમદાવાદથી. આજે આખું વીરપુર બંધ છે, પણ દર્શન તો બાપાના થાય છે, એટલે અમે દર્શન કરીને નીકળીએ છીએ હવે.
બાપાના દર્શન કરીને કેવું લાગ્યું?
બાપાના દર્શન કરીને ખૂબ ધન્યતા અનુભવી અને બાપાના પરચા બી મને તો ખૂબ જ છે અને હું તો વારે વારે વીરપુર આવું જ છું દર્શન કરવા.
સુરેશ બાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.